સામાન્ય રીતે મોટા ભાગના લોકો કેળાની છાલ ફેંકી દેતા હોય છે પરંતુ તમે કેળાની છાલની સ્કીન પર મસ્ત ગ્લો લાવી શકો છો અને સાથે તમારી ઉંમરની અસર છુપાવી શકો છો જાણો આ માટે શું કરશો કેળા કેલ્શિયમથી ભરપૂર હોય છે કેળા સ્કિન અને હેલ્થ માટે અનેક રીતે ગુણકારી છે કેળામાં પોટેશિયમ કેલ્શિયમ વિટામિન સી જેવા અનેક ગુણો હોય છે જેનાથી તમને અનેક ગણો ફાયદો થાય છે પરંતુ વાત કરવામાં

આ તમારી સ્કિનને ટાઈટ કરે છે આ સાથે ડેડ સ્કીનમાંથી છુટકારો મળી જાય છે આ માટે કેળાની છાલ લો અને મો પર મસાજ કરો આ મસાજ તમારે થી દસ મિનિટ માટે કરવાનો રહેશે આ મસાજ તમે ડેઈલી કરશો તો બીજી કોઈ સ્કિન પ્રોડક્ટ્સ લગાવવાની જરૂર જ નહીં પડે કેળાની છાલનો ઉપયોગ તમે સ્ક્રબરની જેમ પણ કરી શકો છો કેળાની છાલ ઉપર ચપટી હળદર અને મધ લગાવો ત્યારબાદ હવે આ કેળાની છાલ થી ફેસ પર સ્ક્રબ કરો આ સ્ક્રબ કરવાથી સ્કિન સ્પોર ટાઈટ થાય છે મધ અને હળદર સ્કિન પર ગ્લો લાવવાનું કામ કરે છે આ સાથે તમારી સ્કિનને રિફ્રેશ કરવાનું કામ કરે છે કેળાની છાલમાં એન્ટી ઓક્સિડન્ટ ફેટી એસિડ હોય છે જે સ્કિન इरिटेशन ત્વચાની રખવા ડાર્ક સર્કલ્સ તેમજ ડાઘ દૂર કરે છે આ સમસ્યાઓને દૂર કરવા માટે તમે કેળાની છાલ લો આ છાલને કટ કરીને મિક્સર જારમાં લઈ લો પછી આ ઝાડમાં એક ચમચી મધ અને લીંબુનો રસ નાખો આ પેસ્ટથી ચહેરા પર દસ મિનિટ માટે મસાજ કરો અને પછી પાંચ મિનિટ માટે લગાવી રાખો આમ કરવાથી સ્કીન પર ગ્લો આવશે અને બીજી અનેક સમસ્યાઓ દૂર થઈ જશે ચહેરા પર ઇન્સ્ટન્ટ ગ્લો લાવવા માટે કેળાની છાલ લો આ છાલ ઉપર કોફી અને ખાંડ નાખો ત્યારબાદ ચહેરા પર દસ મિનિટ માટે હળવા હાથે મસાજ કરો તો મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ ને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો વિડીયો અંત સુધી જોવા બદલ ખુબ ખુબ આભાર